તો આ તરફ હવે વાત કરીએ બનાસકાંઠાના પાલનપુરની. બનાસકાંઠા જિલ્લાના palanpur શહેરમાં આવેલા જનતાનગર વિસ્તારમાં રહેતા મુસ્તકી પઠાણ નામના યુવકને તેનો જ એક મિત્ર રાત્રિના સમયે બોલાવી જનતાનગરના ગ્રાઉન્ડમાં લઈ જઈ તેની તીક્ષ્ણ હથિયારના ઘા મારી કરપીણ હત્યા કરવામાં આવી હતી. આ ઘટનાની જાણ થતાં પરિવારના સભ્યો તેમજ આજુબાજુના લોકો એકત્ર થઈ ગયા હતા અને પોલીસને જાણ કરવામાં આવી હતી. જેથી આ ઘટનાની જાણ થતાં જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના માર્ગદર્શન મુજબ ડીવાયએસપી ડોક્ટર જે જે ગામિત, પૂર્વ પોલીસ મથકના પીઆઈ એસ એમ પટણી, એબી ભટ્ટ સહિતની ટીમે ઘટના સ્થળે જઈ તપાસ હાથ ધરી હતી. આ અંગેની પૂર્વ પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે જુદી જુદી ટીમો બનાવી તેના પરિવારના તેમજ તેના મિત્ર સર્કલના નિવેદનો તેમજ પરિવારના નિવેદનો લઈ આરોપીને ઝડપી લેવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. તેમજ કેટલાક શકમંદોને લાવી પૂછપરછ હાથ ધરી છે.
બનાસકાંઠા જિલ્લાના palanpur શહેર ખાતે જનતાનગરમાં ગત રાત્રે કંટ્રોલમાં અમારે ટેલિફોનિક જાણ થઈ હતી કે જે જનતાનગરનો જે જનતાનગર એરિયાના મૌલાના આઝાદ મેદાન છે ત્યાં ગત રાત્રે મુસ્તકીબ મોહમ્મદ ખાન પઠાણ, ઉંમર વર્ષ વીસ, જેનું હત્યા કરીને આરોપી નાસી ગયેલ છે, જે બાબતની હકીકત મળેલ હતી. જે અન્વયે palanpur પૂર્વ પોલીસ સ્ટેશન દ્વારા મોડી રાતથી જ આ બાબતે ફરિયાદ લઈને અને તાત્કાલિક જ અલગ અલગ ટીમો બનાવીને આરોપી પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. જે અન્વયે અમે ઘણા બધા સંકમંદોને એના રાઉન્ડ અપ પણ કર્યા હતા. જે બાબતમાં હાલ બનાસકાંઠા પોલીસ દ્વારા આગળ કાર્યવાહી ચાલી રહી છે. આ સમગ્ર ઘટનામાં જે મુસ્તકીબ છે એના મિત્રો વર્તુળ, એના અલગ અલગ પરિવારજનો, એની પણ પૂછપરછ હાલમાં પોલીસ કરી રહી છે અને જે સંકબંધ છે એને પણ રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે.
હું જનતાનગર અંબર સોસાયટીમાં રહું છું, ફાતેમા મસ્જિદની સામે. મારા ભાઈ મુસ્તકીમ મોહમ્મદ ખાન પઠાણ, વાકીબ ઇદ્રીસભાઈ સિંધી, એમનું ફોન આવ્યું સાડા અગિયાર વાગે મારા ભાઈના ઉપર કે બહાર આવ. તેની તબિયત ખરાબ હતી, એ નતો જતો તો બી એ ઘેર લવાયો જબરજસ્તી, એને જબરજસ્તી લઈ જઈ જનતાનગર મૌલાના આઝાદ ગ્રાઉન્ડમાં એની હત્યા કરી, સાત આઠ ઘા માર્યા, ઈજા કરીને એને મારી નાખ્યું. અમારે પોલીસ જોડે અન્યાય જોવે.
મારું નામ મોહમ્મદ ખાન પઠાણ છે. મારા છોકરાનું મુસ્તકીમ મોહમ્મદ ખાન પઠાણ છે. હું જનતાનગર અંબર અંબરસર રહું છું. સાડા અગિયાર વાગે છોકરા બોલાવવા ફોન કરીને લઈ ગયો ને એની હત્યા કરી નાખી. મને ઇન્સાફ જોઈએ.
તરફ વેસ્ટ બંગાળ.